કોઈ પણ આફત માણસને માણસની નજીક લાવે છે. કોરોનાએ માનવજાતને કહ્યું કે તમે જે જીવી રહ્યા છો એ સત્ય નથી. યહી પશુ પ્રવૃત્તિ હૈ કે આપ આપ હી ચરે, વહી મનુષ્ય હૈ જો મનુષ્ય કે લીએ મરે. આ મહામારીએ સ્વકેન્દ્રી, અર્થકેન્દ્રી અને વસ્તુ કેન્દ્રી મનુષ્યને બીજાના માટે વિચારતો કરી દીધો, બીજાના માટે જીવતો અને બીજાના માટે મરતો કરી દીધો. વાયરસે માણસને શીખવી દીધું કે તારી પાસે જે સત્તા, જે સંપત્તિ, જે શક્તિ, જે આવડત અને જે ઉર્જા છે ને, એ તને સમાજ પાસેથી મળી છે. એ તારા એકલા માટે નથી, એ સમાજની પ્રસાદી સમાજ માટે છે. માણસ સ્વને ભૂલી અને સર્વ માટે વિચારતો થાય એ આ વાયરસનો એકમાત્ર એજન્ડા છે. અત્યારે માણસને સુધરવાનો ગોલ્ડન પીરિયડ ચાલે છે. આ સમયમાં જો માણસ નહીં સુધરે તો પછી એ ક્યારેય નહીં સુધરે. આ એકાંતમાં માણસ પોતાની ભૂલો અને પોતાના અવગુણને શોધી અને જો પોતાની જાતને સુધારી શકે તો લોકડાઉનના પ્રથમ દિવસે પોતાના ઘરમાં પ્રવેશેલો માણસ 21 દિવસ બાદ સજ્જન બની અને ઘરની બહાર નીકળી શકે છે. આ ઓપોર્ચ્યુનિટી છે સુધરવા માટે. આ વાયરસ માણસના ધૈર્યની કસોટી કરે છે. ઇસ મહામારી મેં જો ડર ગયા સો મર ગયા. જે માણસ પાસે તમામ વૈજ્ઞાનિક સંસાધનો છે, જે માણસ યુવાન છે, હેલ્ધી છે, એ પણ ડરી જશે તો મરી જશે. અને બીજી બાજુ ભલે કોરોના પોઝિટિવ હોય પણ જો હિંમતથી લડશે તો સ્વસ્થ થઈ અને ઘરે પાછો આવશે. પૂજ્ય મોરારી બાપુ અનુષ્ઠાનના સમયમાં દરરોજ સવારે એક વિડીયો દ્વારા સમાજ ઉપયોગી સદવિચારોની ભેટ આપે છે. એમણે ત્રીજા દિવસની હરિકથામાં કહ્યું હતું કે અર્જુનથી વધુ પરાક્રમી પુરુષ આ પૃથ્વી ઉપર ભાગ્યે જ કોઈ આવ્યો હશે, એવો વીર અર્જુન પણ જ્યારે મનથી વિષાદગ્રસ્ત થયો તો એની સીધી અસર એના તન ઉપર, એના શરીર ઉપર થઈ હતી. ગીતાજીના પ્રથમ અધ્યાયમાં ખુદ અર્જુને પોતાની બીમારીના શારીરિક લક્ષણોનું વર્ણન કર્યું છે.
જો અર્જુન જેવો શક્તિશાળી માણસ પણ મનોરોગનો ભોગ બને અને તનથી બીમાર થઈ શકે, તો કોરોનાની આ મહામારીમાં કોઈએ મનથી ડરી જવાની જરૂર નથી. બાપુએ આગળ કહ્યું કે છતાં જો મનોરોગ થાય તો એની દવા છે હરિનામ સ્મરણ. તમને જે તત્વમાં શ્રદ્ધા હોય એનું નામ લેવું. આ દર્દમાં ચરી શું પાળવાની છે ખબર છે? તમામ ઇન્દ્રિયોને સંકોરી તૃષ્ણાનો ત્યાગ કરવો એ આ દર્દની ચરી છે. અને આ દવાનું અનુપાન શ્રદ્ધા છે. હરિનામની દવા શ્રદ્ધા સાથે લેવાની છે. ત્યારબાદ જો સત્કર્મની ભૂખ ઉઘડે તો માનજો કે દવા લાગુ પડી ગઈ છે, અને જો દુષ્કર્મનો વિચાર આવે તો માનવું કે વાયરસનું સંક્રમણ વધતું જાય છે. જીવનમાં વૈરાગ્યનું બળ વધે તો એ રોગ મુક્તિનું બીજું લક્ષણ છે. અને ત્યારબાદ નિર્મળ જ્ઞાનમાં સ્નાન કરી સ્વચ્છ પણ થવું. પ્રથમ સ્વસ્થ અને ત્યારબાદ સ્વચ્છ. અને આ રીતે માણસ વિષાદથી પ્રસાદ સુધી પહોંચી શકે છે.